જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે શિબિ રાજાની વાર્તા કરીશું. ઘણા ઘણા વર્ષો પૂર્વે શિબી નામનો એક રાજા હતો. શિબી એકવાર પોતાની યજ્ઞશાળામાં બેઠો હતો. ત્યાં તેના ખોળામાં એકાએક એક હોલો આવી પડ્યો. હોલાના શરીરે ચાંચના જખમ હતા. તેની પાંખો વિખરાયેલા જેવી હતી. તેની આંખો ભયથી વિહવળ હતી. તેનું શરીર હાંફતું હતું. તેના પગ ટટ્ટાર થઈ શકતા ન હતા. હોલો ચીસ પાડીને ખોળામાં પડ્યો કે તરત જ રાજાએ તેને લઈ લીધો. તેના પર ઠંડુ પાણી રેડ્યું અને પછી તેની આંખ પર હાથ ફેરવી તેને ચૂમીઓ લેવા લાગ્યો. એટલામાં સામેથી અવાજ આવ્યો, રાજન, આ હોલો મારો છે, તું મને એ સોંપી દે. રાજા આંખ ઊંચી કરીને જુએ તો સામે એક ટોડલા પર બાજ બેઠેલો. બાજની આંખમાં ક્રૂરતા હતી. તેના અવાજમાં કર્કશતા હતી. પોતાનો શિકાર આ પ્રમાણે છટકી ગયો તેથી તે ચીડાયો. બાજના વચન સાંભળીને હોલો રાજાના ખોળામાં વધારે ઊંડો ભરાયો. રાજા બોલ્યા, પંખીરાજ, મારા ખોળામાં આવ્યા પહેલાં આ હોલો તારો હતો. મારા ખોળામાં આવ્યા પછી તે મારો થયો છે. એટલે મારો ખોળો છોડીને ઉડી જશે એટલે તે પોતે સ્વતંત્ર થશે. બાજથી આ સહન ન થયું. તે તરત બોલ્યો, રાજન, યજ્ઞશાળામાં બેઠો બેઠો તું આવું અધર્મ વચન કેમ બોલે છે? હોલા તો અમ બાજોનો સ્વાભાવિક ખોરાક છે. ઈશ્વરે અમારા માટે એવું નિર્માણ કર્યું છે. આ હોલો તું મને નહીં આપે તો હું અને મારા છોકરા ભૂખ્યે મરશું. તેનું પાપ તને લાગશે. એક હોલાને બચાવીને તું બીજા કેટલાકને મારે છે તે તારે વિચારવું જોઈએ. રાજા શાંતિથી બોલ્યો, જો, આ હોલો તો હજીય તારી બીકે હાંફે છે. હોલા તમ લોકોનો ખોરાક છે એ હું સમજું છું. પણ આ હોલા સિવાય મારા મહેલમાં ખાવાના અનેક પદાર્થો પડ્યા છે. તે તારા માટે ખુલ્લા છે. તું માગે તો તારા માટે અને તારા બચ્ચા માટે તને દેશ પરદેશના અનાજ આપું. તું માગે તો દેશ દેશાવરના મીઠા મેવા તારી પાસે ધરું. તું કહે તો આખી દુનિયાના શાકભાજી અહીં ખડા કરું અને તું કહે તો તારી પાસે દુનિયામાં થતા બધા ફળ ફૂલ હાજર કરું. પણ આ હોલો તને નહીં જ આપું. બાજ, તમે લોકોમાં દયાનો છાંટો સરખો પણ હોય તો તમે આવા ગરીબ પ્રાણીઓને ન મારો. શિબિના આવા વચન સાંભળીને બાજ હસતો હસતો બોલ્યો, માનવરાજ, પૃથ્વીપતિ થઈને આવું કેમ બોલો છો? જે માનવીઓ પોતાના ઉદર નિર્વાહ જેટલું મળ્યા પછી પણ શિકાર જ કર્યા કરે છે તે માનવીઓ પોતાની જીભ પર દયા જેવા શબ્દ શા માટે લાવતા હશે? રાજન, પ્રાણી માત્ર પોતાનું પેટ ભરાય પછી જ દયા અને ધર્મની વાતો કરી શકે. તું ધરાયેલ પેટે જે બોલે છે તે મારે ખાલી પેટે શી રીતે સાંભળવું? માટે તું આ હોલો મને આપ, હું પેટ ભરી લઉં પછી તારું ધર્મ પ્રવચન સાંભળવા આવીશ.
રાજાને આવા મર્મવચનોથી સહેજ જાગૃતિ આવી હોય એમ એ ટટ્ટાર થઈને બોલ્યો, પક્ષીરાજ! ક્ષત્રિય બચ્ચો છું. આડે દિવસે તું આવા કેટલાય હોલાને મારી ખાતો હોઈશ ત્યાં હું તને રોકવા નથી આવતો, પણ આજે આ હોલો મારે શરણે આવ્યો છે એટલે હું તને સોંપવાનો નથી. શરણે આવેલા પ્રાણીને બચાવવા માટે જરૂર પડતાં પ્રાણ સુદ્ધાં પાથરવા એ અમારા ક્ષત્રિયોનો ધર્મ છે. શિબિ આ ધર્મનો ત્યાગ કરે તો શિબિનું જીવન ધૂળધાણી થઈ જાય. ત્યારે તો શિબિ જીવતો મુવા જેવો બને. બાજે ચાલાકીથી સાંભળ્યું, મહારાજ! શું? શિબિ ક્ષત્રિય અવતાર એ બાજનો અને તેના બચ્ચાનો ગુનો? શિબિને જો ક્ષત્રિય વટ જાળવવો જ હોય તો મને આ મારા બચ્ચાને મારીને શા માટે જાળવે? તું મારા માટે તારા બધા કોઠારો ખુલ્લા મૂકવા તૈયાર છે. તે કોઠારો તારી ગરીબડી પ્રજા માટે ખુલ્લા મૂકી દે એટલે ક્ષત્રિય વટની હદ આવી જાય. બે પાંખવાળા એક નાનકડા સા હોલાને પકડી રાખવાથી શી ક્ષત્રિય વટ છે? રાજા ઘડીકભર તો અકળાયો, પછી સ્વસ્થ થઈને બોલ્યો, પક્ષીરાજ! ક્ષત્રિય વટ એ સાવ એવી વેપારની ચીજ નથી કે આપણા ત્રાજવામાં તોળાય. એવી એવી વાતોને તોળવા ત્રાજવા પ્રભુએ સંતોના હૃદયમાં જ ગોઠવ્યા છે. કોઈ પણ ઉપાયે હું તને આ હોલો આપવાનો નથી. તેના બદલે તું બીજો જે આહાર માંગે તે આપવા હું તૈયાર છું. બાજ જરા વધારે નજીક આવીને બેઠો અને બોલ્યો, રાજન! આ હોલાનું લોહીમાંસ જેવું મીઠું એવું મીઠું લોહીમાંસ તું મને ક્યાંથી આપીશ? તેં મોટા મોટા યજ્ઞ કર્યા છે એટલે કદાચ તારાં લોહીમાંસ મીઠાં હોય. રાજા તરત જ બોલી ઊઠ્યો, તો હું મારા આખો દેહ આપવા તૈયાર છું. ભલા બાજ! તેં ઠીક માર્ગ કાઢ્યો. બાજ વળી હસ્યો અને બોલ્યો, તારો દેહ તો છે જ પણ મારાથી એ શી રીતે લેવાય? તારા પર આ આખી પ્રજાનો આધાર, તારા પર વર્ણાશ્રમ ધર્મનો આધાર, તારા પર આ હોલા જેવા અનેક દીન જીવોનો આધાર, એ બધાયના આધારનો નાશ કરું એ કેમ પાલવે? અને રાજા! તું પણ એક હોલા માટે આ ત્રણ લોકનું રાજ્ય, આ જુવાની, આવો સુંદર દેહ એ બધું ફના કરવા તૈયાર થયો છે એટલે તારા જેવો બીજો કોઈ મૂર્ખ મને દેખાતો નથી. રાજાએ હસતાં હસતાં જણાવ્યું, પક્ષીરાજ! તમારી વાત સાવ સાચી છે. વટને સાચવવાનો આગ્રહ રાખનાર લોકો મૂર્ખ જ હોય છે. ડાહ્યા લોકો મોટે ભાગે વટ જેવી ચીજને માનતા નથી અને માને છે તો પ્રસંગ આવ્યે વટને જતી કરતાં અચકાતા નથી. દુનિયા આવા ડાહ્યા લોકોથી જ ચાલે છે. તું સાચું બોલ્યો એવું સાચું ભાગ્યે જ કોઈ બોલે છે. સાચું ન બોલવું એ પણ એક ડહાપણ જ છે ને?
ભાઈ, હવે તું ક્યારનો ભૂખ્યો છે એટલે મને ખાવા માંડ. તું ખાતો જા અને આપણે વાતો કરતા જઈશું. બાજ ફરીવાર હસ્યો અને બોલ્યો, રંગ છે શિબિ રાજા, રંગ છે. તારા જેવી ક્ષત્રિય વટ છે એવી મારે પક્ષીવટ છે. મારો અધિકાર આ હોલાના લોહીમાંસ જેટલો જ લોહીમાંસ પર છે. હું તને એમને એમ ખાવાનો નથી. તું મને આ હોલાના ભારોભાર લોહીમાંસ તોડી આપ એટલે હું તને લઈ જઈશ અને અમે બધાય તેનું ભોજન કરશું. બાજના આ વાક્ય સાંભળીને રાજાએ તરત જ યજ્ઞશાળામાં ત્રાજવા મંગાવ્યા. એમ મોટી છરી મંગાવી, માંસને તોડનારો બોલાવ્યો અને પછી દેહને કાપ મૂકવાનું શરૂ કર્યું. ત્રાજવામાં એક પલ્લામાં હોલો બેઠો, બીજા પલ્લામાં રાજાએ પોતાનો જમણો પગ કાપીને મૂક્યો. રાજાએ જમણો પગ કાપીને મૂક્યો અને તોલનારે ત્રાજવું ઊંચું કર્યું એટલે તરત જ બાજ બોલ્યો, રાજન, હજી ઓછું છે, હોલાવાળું ત્રાજવું ઊંચું પણ નથી થતું. રાજાએ તરત જ પોતાનો ડાબો પગ કાપીને પલ્લામાં મૂક્યો. ત્રાજવું ફરીથી ઊંચું કર્યું અને બાજ બોલ્યો, રાજન, હજી થોડું ઓછું લાગે છે, આ હોલો તો ભારે વજનદાર. ત્યાર પછી તો રાજાએ જમણી જાંઘ મૂકી, ડાબી જાંઘ મૂકી અને છતાંય પલ્લું ઊંચું પણ ન થયું. એટલે તો રાજા પોતે જ આખો પલ્લામાં બેસી ગયો અને બોલ્યો, પક્ષીરાજ, હું નહોતો કહેતો કે મને જ ખાવા માંડ? હવે તારી પણ વટ રહી, લે આવ. આ પ્રમાણે બોલે છે ત્યાં તો આકાશમાં પુષ્પવૃષ્ટિ થઈ, લોકો સ્તબ્ધ થઈ ગયા અને રાજાની સન્મુખ બે તેજસ્વી દેવો આવીને ખડા થયા. રાજન, તને ધન્ય છે. આજે તારા ત્યાગથી તે ત્રણેય લોકને આંજ્યા છે. અમે દેવો તારી પરીક્ષા કરવા માટે જ આ બાજ અને હોલો થઈને આવ્યા હતા. રાજન, તે શરણે આવેલા પક્ષીનું રક્ષણ કર્યું તે માટે તે શરીરના બધા અંગો કાપીને પલ્લામાં મૂક્યા હતા. હવે તારું શરીર પહેલાં જેવું બની જાય એવું અમે વરદાન આપીએ છીએ. હવે અમને રજા આપ. શિબિ ત્રાજવાના પલ્લામાંથી ઊભો થયો અને બંને દેવોને પ્રણામ કરતા બોલ્યો, પ્રભુ, મારા પર આપે કૃપા કરી. આપની શું સેવા કરું? દેવો ચાલતા થયા અને જતાં જતાં કહેવા લાગ્યા, તારા જેવા સાધુ પુરુષોનું અસ્તિત્વ એ જ માનવ સમાજની મોટામાં મોટી સેવા છે. તારા જીવનની સુવાસ આસપાસ ફેલાય એથી વધારે મોટી સેવા બીજી શી હોય? એમ કહી દેવતા અંતર્ધ્યાન થઈ ગયા. તો દોસ્તો, તમને મારી વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.